Amazing!
નમસ્તે. ઘણા સમય પછી ભેગા થયા છે આવી રીતે. ઘણા સમયથી વાર્તા પણ આપણે કોઈ ડિસ્કસ નહોતી કરી, કંઈક વાર્તા કીધી નહોતી. એક વાર્તા કહું આજે, છેલ્લે સુધી સાંભળજો, મજા આવશે વાર્તામાં. વાર્તામાં એવું છે કે એક કેરીનું ઝાડ છે, આંબો. તો એક આંબો અને એક નાનો 5 વર્ષનો છોકરો. તો 5 વર્ષનો છોકરો રોજ એ આંબા પાસે જાય અને એની સાથે રમે. એની સાથે રમે એટલે એની ઉપર ચડી જાય, એની ઉપર જઈને કેરીઓ તોડે, એની ઉપર જઈને પેલી જે બ્રાન્ચીસ હોય ને ત્યાં હિંચકા ખાય ને એવું બધું કરે. એટલે એમના વચ્ચે બહુ સારી ભાઈબંધી થઈ ગઈ હતી. થોડી કાલ્પનિક સ્ટોરી છે, શીખવા માટે સારી છે. ઓકે, તો એમની વચ્ચે ભાઈબંધી થઈ ગઈ, મસ્ત મિત્રતા થઈ ગઈ. હા, પછી છોકરો ઘરે જાય છે. એ છોકરાની આદત રોજ જવાનું અને આંબાનું ઝાડ, કેરીનું વૃક્ષ, એની જોડે રમવાનું. ઓકે, ઉપર ચડવાનું, ઉતરવાનું, કેરીઓ તોડવાની, હિંચકા ખાવાના, બધું જ. પછી એક દિવસ છોકરો ઘરે જાય છે અને પછી 10 વર્ષ પછી આવે છે. તો 10 વર્ષ પછી આવે છે એટલે હવે એની ઉંમર કેટલી થઈ ગઈ? 15 વર્ષ. તો 15 વર્ષનો છોકરો આવ્યો જ્યારે, તો આંબો, કેરીનું વૃક્ષ, તો એને જોઈને એકદમ ખુશ થઈ ગયો. બોલે, ઓહ, કેવું છે મિત્ર, આવ આવ આવ, બેસ બેસ, ચાલ રમીએ આપણે, મજા આવશે. કે શું રમીએ યાર, હવે મારે હવે કંઈ પૈસાના કંઈ ઠેકાણા નહીં પડતા, કંઈ પૈસા છે નહીં, જીવન કેવી રીતે જીવવાનું, કેટલી ટફ લાઈફ છે, હવે કંઈ નાનપણ જેવું થોડું છે એ રમવાનું ને આ ને તે, કેટલી મહેનત કરે, કંઈ પૈસા નહીં, કંઈ નહીં. કે હું ટેન્શન લે છે, એવું કર, પૈસાની જરૂર છે ને, મારા ઉપર ચડી જા, આ જેટલી બી કેરીઓ દેખાય છે બધી કેરી તોડી લે અને પછી માર્કેટમાં જઈને વેચી આવ, બહુ બધા પૈસા આવી જશે, તારો પ્રોબ્લેમ સોલ્વ, તું ખુશ ને તો હું ખુશ. છોકરાએ એવું કર્યું, પૈસા આવી ગયા. પછી છોકરો બીજા 10 વર્ષ પછી આવે ડાયરેક્ટ મળવા આંબાને. હવે એની ઉંમર થઈ ગઈ 25 વર્ષ. તો આંબો જેવું જોયું, ઓહો, આવ આવ મારા ભાઈબંધ, મારો મિત્ર, કેમ છે, મજામાં છે ને, આવ આવ બેસ, ચાલ આપણે રમીએ, મજા આવશે. કે હું રમીએ યાર, હવે શું રમીએ, મારે ઘરે ગામડામાં છત બી નથી, છત નથી એટલે ધાબુ પણ નથી. તો કે ઓ, એવું છે ને, બહુ ટેન્શનવાળી લાઈફ છે, હું આવીએ રમીએ, હું તું જ્યારે હોય ત્યારે રમીએ, ખુશ ને આ ને તે કર્યા કરે છે. તો એ કહે, અચ્છા, આવું છે. તો આંબો એવું કહે છે, હા સારું, એવું કર, અમારી જેટલી બી બ્રાન્ચીસ છે ને, જેટલી બી ડાળીઓ છે ને, એ ડાળીઓ બધી જ કાપી નાખ તું, બધી જ ડાળીઓ કાપી નાખ અને એટલીસ્ટ તારા ઘરના ઉપર સીલિંગ પર એમ મૂકી દે અને પછી પતરું મૂકી દેજે, તો એટલીસ્ટ તારી છત જેવું તો થઈ ગયું, તને એકદમ તો એ ના રહે, તો તને છત માટે હેલ્પ થશે. પહેલાંના જમાનામાં કેવા ઘર હતા? મારે તો હજુ પણ છે, અમારે જે મારા દાદાનું ઘર ને બધું ઘર છે તે કેવા છે, દાદાનું ઘર કહો કે નાનીનું ઘર કહો, બધા જ ઘર કેવા લાકડાવાળા ઘર. એટલે આપણે આ જે સિમેન્ટ કોન્ક્રીટના કોલમ અને બીમ હોય ને, તો કોલમ તો સિમેન્ટનો હોય, પણ જે બીમ હોય ને, તે બીમ એટલે પેલો જે આડો, છોકરાઓને તો ખબર હશે, તો <clears throat> તે લાકડાના હોય. હજુ પણ છે, બધા ગામમાં હોય જ છે લાકડાના ઘર. તો એવું કહે કે એનથી તારું રૂફ થઈ જશે. તો પેલો બધી બ્રાન્ચીસ કાપી નાખે છોકરો, 25 વર્ષનો છોકરો, અને પછી જાય અને એની પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. કેમ એવું કીધું કે બધી બ્રાન્ચીસ કાઢી નાખ, આમ તું ખુશ છે ને? એટલે એને કીધું કે યાર, બધી જ બ્રાન્ચીસ કાપી નાખું તો પછી? તો કે કંઈ નહીં. આંબાએ એને એવું કીધું, કંઈ નહીં, તું ખુશ ને તો હું ખુશ. પછી પેલો છોકરો બીજા 10 વર્ષ પછી આવ્યો, એટલે છોકરાની ઉંમર થઈ ગઈ 35 વર્ષ. 35 વર્ષ પછી જ્યારે આવ્યો તો આંબો જોઈને ઓહો હો, ખુશ થઈ ગયો કે આવ આવ મારા મિત્ર, મારો ભાઈબંધ, આવ આવ, બેસ, કેમ છે તું, મજામાં? ચાલ રમીએ આપણે. કે યાર, હું ખુશ છે, હું રમીએ? એવું કે ગામમાં <clears throat> ફ્લડ આવેલું છે. તો ગામમાં જે ફ્લડ એટલે પૂર, તો ગામમાં ફ્લડ આવેલું છે, પૂર આવેલું છે. તો કે એક જગ્યાથી બીજી જગ્યા જવાતું બી નહીં ને મારી પાસે તો કોઈ ટ્રંક પણ નહીં, એટલે જે પેલું લાકડાની પ્લેટ આવે ને, આપણે <clears throat> દરવાજો આપણે જે કહીએ, એવો એક મોટું ટ્રંક એમ લાકડાનું, એવું કશું પણ નહીં. તો મને તો એટલી તકલીફ પડે છે કે એક જગ્યાથી બીજી જગ્યાએ જવાતું નહીં. બધા પાસે છે તો એ લોકો જાય છે, પણ મારી પાસે તો એવું કંઈ છે બી નહીં, તો મારીથી જવાતું પણ નહીં. તો એ પ્રોબ્લેમ છે તારી. તો આંબાનું વૃક્ષ એવું કહે છે કે અચ્છા, એવું કર તું કે આ મારી જે સ્ટેમ કહેવાય ને, સ્ટેમ એટલે જે મોટું થડ જે હોય ઝાડનું, એ થડ છે ને, એ તું એવું કહે કે કાપી નાખ ને એમાંથી તને તારું જે પેલું ટ્રંક બનાવવાનું છે, જે લાકડા પર તું એક જગ્યાથી બીજી જગ્યાએ એની મદદથી જઈ શકે એવું, પણ જોજે હા, સાચવીને, એવું કે મૂળિયા નહીં કાપી નાખતો, નહીં તો મેં મરી જઈશ. તો એવું કે એવું? તો કે હા. તો કે પણ પછી હવે આટલું તો છે, હવે એમાંથી બી આટલું કાપી નાખો. કે કંઈ નહીં, હવે તું ખુશ ને તો હું ખુશ. તો પેલો કાપી નાખે છે થડ, ટ્રંક બનાવીને જાય છે, એની પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે.
ઘણા વર્ષો વીતે છે, હવે એની ઉંમર થઈ ગઈ 65 વર્ષ. એ 65 વર્ષ પછી પાછો આવે છે. એનો મિત્ર જે ડોસો થઈ ગયો હવે તો એને જોઈને પાછો આંબો કહે છે, ઓ મિત્ર આવ આવ, કેમ છે? તને જોઈને તો ખૂબ આનંદ થયો, આવ બેસ. પણ એવું કહે છે મિત્ર કે આંબો એવું કહે છે કે મિત્ર હવે તું પણ હવે આવ્યો, મેં ખુશ થયો, પણ હવે તું કેમ આવ્યો? એવું કહે છે, મને તને આપવા માટે કશું જ નથી, મારી પાસે નથી કેરીઓ, ફ્રૂટ્સ, ફળ નથી, મારી પાસે ડાળીઓ નથી, બ્રાન્ચીસ બ્રાન્ચીસ કંઈ નથી, અને ઇવન છેલ્લે મારી પાસે જે ટ્રંક હતું એ ટ્રંક પણ મેં તને, થડ જે હતું મોટું તે પણ મેં તને આપી દીધું, હવે ખાલી મૂળિયા બાકી રહ્યા છે. તો હવે તો મારી પાસે તને આપવા માટે કંઈ જ નથી. તું આવ્યો તો મને આનંદ થયો, ખુશી થઈ, પણ હવે મને તારી આપવા માટે કંઈ નથી, તો કેમ આવ્યો તું મારી પાસે? તે કે મારે કશું જોઈતું નથી, મારે ખાલી 10 મિનિટ તારી સાથે બેસવું છે. પેલો ડોસો, એનો મિત્ર, એનો ભાઈબંધ, પેલો છોકરો જે 5 વર્ષથી રમતો હતો એની જોડે, તે એવું કહે છે, મારે કશું જોઈતું નથી, <clears throat> મારે ખાલી તારી જોડે બેસવું છે, 10-15 મિનિટ શાંતિથી તારી જોડે મારે બેસવું છે. તો પેલો ઇમોશનલ થઈ ગયો આંબો. ખરેખર આંબાને આખી જિંદગી આ જ જોઈતું હતું કે એની પાસે આવે અને બેસે, વાતચીત કરે, જેવી રીતના રમતો તો નાનપણમાં એવી રીતના રમે. તો આખી જિંદગી તો કંઈ થયું નહીં, ને હવે આવ્યો ને હવે એની ઈચ્છા પૂરી થાય છે. આ વાર્તામાં જે પેલો છોકરો છે 5 વર્ષથી રમતો હતો તે, અને જે ડોસો થઈને આવ્યો હમણાં 10 મિનિટ બેસવા, એ છોકરો છે તમે, અને જે આંબો છે, કેરીનું વૃક્ષ, ઝાડ, એ છે તમારા માતા પિતા, પેરેન્ટ્સ, જે આખી જિંદગી એવી રીતે જ રહ્યા કે તું ખુશ તો હું ખુશ. ગમે ત્યારે ગમે તેવું હોય, વિચારો આપણે નાના હોઈએ ત્યારે બર્થડે સેલિબ્રેટ કરવી હોય, ઘરની કન્ડિશન ના હોય તો પણ ગમે તેવું એડજસ્ટમેન્ટ કરીને, ગમે તેવું એડજસ્ટમેન્ટ કરીને આપણને બર્થડે સેલિબ્રેટ કરાવે. કેમ? કારણ કે આપણે ખુશ તો એ ખુશ.
બધા ફેસ્ટિવલ હોય, બધા ફેસ્ટિવલો, ભલે એ ફેસ્ટિવલો એમણે એન્જોય ના કરી હોય જિંદગીમાં એટલા બધા જેટલા એમણે કરવા હોય, પણ આપણાને બધા ફેસ્ટિવલો, આપણાને બધા જ ફેસ્ટિવલો ઉજવવામાં હેલ્પ કરે, આપણાને બધું આપણું કરે. નવા નવા કપડાં, દિવાળી હોય, નવા નવા તહેવારો હોય, ફરવા જવાનું હોય તો આપણાને કપડાં, એમની પાસે ભલે ચીથડા ઉડતા હોય કપડાના, મેલા હોય, આ હોય તે, હજુ સારા જ છે આમ તેમ, આપણાને કપડાં પહેરાવે, આપણા શોખ પૂરા કરે. કેમ? કારણ કે આપણે ખુશ તો એ ખુશ. હમણાં જો એસીમાં બેસીને હું તમને વાર્તા કહું છું, તમે બી 20, 30, 40, 50 હજારના ફોનમાં શાંતિથી આ વાર્તા સાંભળો છો કે ટીવીમાં સાંભળો છો શાંતિથી બેસીને, પણ એ અત્યારે પણ શું વિચારતા હશે કે મારા છોકરાઓને શું આપું, શું કરું કે જેથી મારા છોકરાઓ ખુશ થાય. કેમ? કારણ કે આપણે ખુશ તો એ ખુશ. એટલે moral of the story, respect your parents, respect your parents time. કદાચ તમારા પાસે વધારે સમય હશે પણ એમની પાસે નહીં હોય, એટલે ખાલી પેલા છોકરાની જેમ લેવા લેવા જ ના આવતા, 5-10 મિનિટ બેસી જજો. ઓકે, ચાલો, જય મહાદેવ.